મેલેરીયા ફેલાવતો વિશિષ્ટ જંતુ મચ્છર. વિશ્વમાં મચ્છરની ત્રણ હજાર જેટલી જાત છે. મચ્છર માણસના શરીરની ગંધ, કાર્બન ડાયોક્સાઇડ, ઉષ્ણ તાપમાન અને ભેજ ઓળખી શકે છે અને તે રીતે અનુકૂળ આવજા કરે છે. મચ્છર કલાકના લગભગ દોઢ કિલોમીટરની ઝડપે ઉડે છે. તે પોતાની પાંખ એક સેકન્ડમાં ત્રણસોથી વધુ વખત ફફડાવીને ગણગણાટ કરતા ઉડે છે. લોહી એ મચ્છરનો ખોરાક નથી, માત્ર માદા મચ્છર ઈંડાના પોષણ માટે માણસનું લોહી સૂચે છે, જ્યારે બીજા ડંખમાંથી નીકળતું પાણી લોહીને જામી જતું અટકાવે છે. મચ્છર મનુષ્યની ગંધ સિત્તેર ફૂટ દૂરથી મેળવી શકે છે. મચ્છર ભેજ અને ભૂરા રંગ તરફ વધુ આકર્ષાય છે. મચ્છરને સુડતાલીસ દાંત હોય છે. તો મિત્રો, આવી જ avnavi mahiti માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.